નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Shri Shivnath Mahadev charitable trust અને dalelpura બ્રહ્મ સમાજના જ્ઞાતિજનો દ્વારા dalelpura ગામે શ્રી શિવનાથ મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર અને શ્રી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 18 એપ્રિલ 2025થી 20 એપ્રિલ 2025 સુધી યોજાનાર છે. આ મહોત્સવમાં માતાજીની સ્તુતિ અને વધામણા કરવા માટે આણંદનો રુચિકા પ્રજાપતિ ગ્રુપ તારીખ 18 એપ્રિલ 2025ના રોજ રાત્રે 8:30 કલાકે આવશે. તો તારીખ 19 એપ્રિલના રોજ રાત્રિના 9 કલાકે ગુજરાતના જાણીતા હાસ્ય કલાકાર પદ્મશ્રી ડૉક્ટર જગદીશભાઈ ત્રિવેદીનો દીકરી દેવો ભવ સનાતન સત્સંગ સાથે સંગીતમય હાસ્ય લોક ડાયરો યોજાનાર છે. ત્યારે આવા પવિત્ર અને શ્રદ્ધાસભર કાર્યક્રમમાં ઉપસ્થિત રહી દર્શનનો લાભ લેવા શ્રદ્ધાળુ ભક્તજનોને આયોજકો દ્વારા અપીલ કરવામાં આવી છે.